આમ જો માધવ પાણી વાળે છે, અહીં પાણી જાય છે. અને જો આમ જો ને પૈસા એને હાથે ચડાવ્યા છે. એ ગોવાળિયો માધુ ને અહીં હવે પાણી ચાલુ કર્યું છે અને હું ને મમ્મી બે વાડીએ છીએ. અહીં જો ગાય નીણ ખાય છે અને માધુડો પાણી વાળે છે. માધુ છે ને ગાયને નીણ ખલાતો તમને કા એ આલે જો એને બહુ મજા આવે આવું હોય ને તો મજા આવે ને માધુ. માધુ તને નાવું જ ધોરિયામાં કા બીક આગે માધુ એવું ન કરે લાગી જાય દીકો. જમા વયું જાય માધુ દાંતોલું વયું જાય. એને શું કહેવાય? એને શું કહેવાય? એને શું કહેવાય? ઉભા રહ્યો કહું. પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ સાઠ થવા આવી, પંદર મિનિટ થઈ. ભરાઈ ગયો. જો વયું જાય પાણીમાં. એ હાલે, એ લે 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 ગયો. મમ્મી આને આડો બેહારજો ને વાળો. આ ગટીને આડી બેહારજો ગટીને. અય ગટી તું શું કર છો? તું શું કર છો? હા આ બધા હોસ્પિટલે છે ને એમાં મંજુબેનનો વારો ચડી ગયો નાકા વાળવાનો. આમાં કાંઈ મોટર બંધ ન કરવી પડે જોજી. જો અને માધવ મારા આવા ઢોંગ કરે છે. હે મમ્મી આમાં ક્યાં મોટર બંધ કરવી પડે છે? ઠીક એટલે પાણી વાડીમાં જાય એટલે ધીમું હોય ને. હા પંદર મિનિટે એક નાકું પી ગયું. ઓય ઓય એટલે ચપલ ધોવે છે જો. માથું આવું હોય ને તો કાંઈ ન જોવે. અને ઘરે એટલો તોફાન કરે એટલો તોફાન કરે ને એની વાત નહીં. અને જો છે જો અત્યારે છે ને વરસાદ આવતો નથી, તડકો જો કેવો તડકો થઈ ગયો છે અને ડુંગળીને પાવું પડે એમ થઈ ગયું છે. ડુંગળી વરસાદની રાહ જોવે છે. નકર જોઈ આવું.
સંપલા ધોયા રાખે ને પહેરે રાખે, પાછા ધોવા થાય ને પાછા ધોયા રાખે. આ જ કામ કરે માધવ. જો લે હું જાઉં માધવ, તારે આવું મારે ભેગું? હાલો હું જાઉં છું જોવા હો. પાણી પહોંચી ગયું એમ હો, પાણી પહોંચી ગયું. હાલો આપણે આ આંબાવાડામાંથી હાલીને જાય. આવું છે તારે? આયો એ હાલે લે. હાલ કઈ કલવાનું નથી હો, આંબા બાંબા તોલવાના નથી. આમાં હાલીને અમે તો આંબામાં. હાલો હાલો હું જાઉં છું. એ કાઢી નાખ, ચપ્પલ કાઢી નાખ, ચપ્પલ મૂકી દે. હાલો જો આ કેરો પી ગયો, જોઈ આવી છે ખુદી પહોંચી ગયું પાણી. આંબા જો આપણે મસ્ત મજાના થઈ ગયા ને કોળવા માંડ્યા છે આંબા વવાણા ને પછી વરસાદ બહુ સારો થયો એટલે. જો આંબાવાળું પૂછી જો. એ માધવ હાલ ચપ્પલ મૂકી દે, આંબાવાળું પાવાનું જઈશે. હે આંબાવાળું ને? હા તો એ ધીમે ધીમે એમાંય વયું જાય કા. હાલો પેલા જોતી આવું. આ બાજુ તો છે, અહીં જો જામફળી મસ્ત ચોટી ગઈ. મમ્મી માધો માધવ હાલો જો આંબા કેવા ફૂટા છે, જો કુણા કુણા પાંદ એવા છે મસ્ત મજાના. આંબાવાળું બે બાજુથી પી જાતું હોય છે. જો માધવ તું ન્યા રે બટો. જામફળી સરસ કોળાઈ ગઈ. હાલવામાં ધ્યાન રાખવું પડે ડુંગળીમાં. માધવ મારે પાછળ પાછળ આવે છે. આગળની સાઈડ વધારે ડુંગળી ઓલી લાગે છે, આ બાજુ લંઘાતી નથી બહુ, એટલે પસાટે પી જાય ને પાણી વધારે જાય. આંબાવાળામાં ડુંગળી છે એટલે આમાં પાવું તો પડશે. અહીંયા તૂટી ગયું છે.
અહીંયા જો કંઈક એવું લાગે છે, એ પાછી મને ખબર ન પડે શું કહેવાય એમ, હગરથી આપણે ઓળખી નહીં. જો માધવ, માધવ ન્યા છે, માધવનું ધ્યાન રાખવું પડે બહુ. હું છેક અહીંયા પછાટે આવી, પૂગ્યું નથી હજી, પછાટે થોડુંક બાકી છે. અહીંયા થોડીક વધારે જરૂર છે પાણીની. જો અહીં બધે આંબા ને બધું મસ્ત થઈ ગયું છે. ઓલી સાઈડ ડુંગળી જોતા આવી, આ ડુંગળી નાની છે, મહિનો. હા, સરસ થઈ ગઈ છે. જો માધવ દેખાય છે ને, માધવ. આ થોડીક આંબાની વાવવાની રીતે વાહે રહી ગઈ, નકર આ બે હરખી જ થઈ ગઈ હોત, મસ્ત મોટી. બસ આટલે ધીમે ધીમે વયું જાય, થોડુંક કોરું છે એમ તો. દાદાને હોસ્પિટલમાં આવવામાં મોડું થઈ ગયું, ડુંગળીને પાવાનો ટાઈમ થઈ ગયો. ધીમે ધીમે રહેતા રહેતા પહોંચી જતું હોય છે, આપણને બહુ ખબર ન હોય પણ જાય તો છે. એટલે જો એટલું થોડુંક બાકી છે.